નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અમદાવાદમાં આતંક મચાવનારા એક સગીર સહિત 14 યુવાનોની ધરપકડ, પોલીસે ધુલાઈ કરી. આ આરોપીઓના ગેરકાયદેસર દબાણવાળા મકાનો ઉપર બુલડોઝર ફરી વળ્યું. અમદાવાદના વસ્ત્રાલમાં ગત રોજ રાત્રિના સુમારે આતંક મચાવનાર અસામાજિક તત્વોને પોલીસ દ્વારા પાઠ ભણાવવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થતાં રામોલ પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે 4 આરોપીઓની શોધખોળ ચાલુ છે. પાણીપુરીની લારી રાખવા બાબતે ચાલતી બબાલની અદાવતમાં સમગ્ર ઘટના બની હતી. આ સમગ્ર ઘટનામાં પંકજ ભાવસાર અને સંગ્રામ સિકરવાર નામના શખ્સો વચ્ચે બબાલ થઈ હતી. સંગ્રામ સિકરવારની શોધમાં નીકળેલા શખ્સોએ સમગ્ર વિસ્તારને બાનમાં લીધો હતો અને હથિયારો સાથે રસ્તા પર ઉતરી વાહન ચાલકોને પરેશાન કર્યા હતા. હાલ સમગ્ર ઘટનાને લઈ રામોલ પોલીસ દ્વારા એક સગીર સહિત 14 આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે ફરાર 4 આરોપીઓની પોલીસ શોધખોળ શરૂ કરી છે. વિડીયોમાં જોઈ શકાય છે કે કેટલાક અસામાજિક તત્વો દ્વારા હાથમાં તલવાર, પાઇપ, ધોકા સહિતના હથિયાર સાથે ટોળું રસ્તા ઉપર ઉતરી આવ્યું છે. ત્યારે વસ્ત્રાલમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો, તેમજ 15થી 20 જેટલા શખ્સોના ટોળાએ સમગ્ર રસ્તાને બાનમાં લીધો હતો, તેમજ રસ્તે જતા વાહન ચાલકોને ઊભા રાખીને માર માર્યો હતો, તેમજ રસ્તા પરની દુકાનો તેમજ વાહનોમાં તોડફોડ કરી હતી. સોશિયલ મીડિયા પર અસામાજિક તત્વોના આતંકનો વિડીયો વાયરલ થતાં પોલીસ તાત્કાલિક હરકતમાં આવી જવા પામી હતી. તેમજ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયોના આધારે પોલીસે ઘટના સ્થળે પહોંચી અસામાજિક તત્વોની શોધખોળ હાથ ધરી હતી. તેમજ રામોલ પોલીસ દ્વારા વિડીયોના આધારે અસામાજિક તત્વોની શોધખોળ હાથ ધરી છે. પોલીસે 14 લોકો જે પકડાયા છે, પોલીસે તેની સારી એવી ધુલાઈ કરી હતી અને તેમના જ ગેરકાયદેસર મકાનો ઉપર બુલડોઝર ફેરવ્યું હતું.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambag road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 15 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.